પાલિકાના ભોગે માસૂમનો જીવ જોખમાયો. સોળ સોળ કલાકથી શોધખોળ ચાલી રહી છે, બાળકનો કોઈ પતો નથી મળી રહ્યો અને હજુ એ કોઈની ભૂલનો ભોગ કોઈ ક્યાં સુધી બનશે એવો સળગતો પ્રશ્ન અત્યારે લોકમુખે છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરી સાંજના સાડા પાંચ આસપાસ બે વર્ષનું બાળક ત્રણ ફૂટ ઊંડી ગટરમાં પડી ગયું અને બાળક પડ્યો કારણ કે ગટર ખુલ્લી હતી. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યું હતું અને કેમેરાની મદદ ડ્રેનેજ લાઇનમાં શોધખોળ હાથ ધરી હતી. છ કલાકની જહેમત બાદ પણ બાળક ન મળતા મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી અટકાવવામાં આવી હતી. આજે છ ફેબ્રુઆરી ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સોળ કલાકથી વધુ સમય થઈ ગયો છે, પણ બાળકનો હજુ પણ કોઈ પતો લાગ્યો નથી. બાળકની જાણ ન થતા પરિવારની હાલત પણ ખરાબ બની ગઈ છે. અરે, કેવી પરિસ્થિતિ સર્જાઈ હશે, કારણ કે માસૂમનો હજુ ત્રણ દિવસ પહેલા જ જન્મદિવસ હતો અને આજે આ પરિસ્થિતિ ઘર સામે આવી છે. કેદાર સાંજે માતા સાથે બુધવારીમાં ગયો હતો અને એ સમયે આઈસ્ક્રીમ ખાવા માટે તે માતાનો હાથ છોડાવીને દોડ્યો હતો. ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, જેથી કેદાર ઊંધે માથે તેમાં પડ્યો હતો અને આ ઘટના સર્જાઈ હતી. લોકોનું ટોળું પણ એકત્રિત થઈ જતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે. ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ ઘટના સ્થળ પર જ હાજર છે. કાયદો વ્યવસ્થા જળવાય તેના માટે પોલીસ એકત્રિત થયેલા લોકોને પણ સમજાવી પરિસ્થિતિ નિયંત્રણમાં લેવાના પ્રયાસો કરી રહી છે. હવે ડ્રેનેજમાં આટલી બધી મુશ્કેલી એટલા માટે પડી રહી છે તેનું કારણ છે સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન ચોરસ આકારમાં હોય છે, જેમાં પાણીનો પ્રવાહ પણ થોડો ઓછો જોવા મળતો હોય છે. તેને કારણે સરળતાથી ફાયર વિભાગની ટીમ તેમાં તપાસ કરી શકે છે. પરંતુ હવે બાળક ડ્રેનેજ લાઇનમાં ગયું હોવાથી શોધખોળ કરવી મુશ્કેલ થઈ રહી છે, કારણ કે ડ્રેનેજ લાઇનની અંદર પાણીનો પ્રવાહ અને કાદવનું સ્તર પણ ખૂબ વધારે હોય છે. ડ્રેનેજમાં પાણી અંદાજે પાંચ ફૂટની આસપાસ અંદર રહેતું હોય છે અને પાણીનો ફોર્સ પણ ખૂબ વધારે હોય છે, જેને કારણે ફાયરના કર્મચારીઓને ડ્રેનેજ લાઇનમાં નીચે ઉતરીને શોધખોળ કરવી એ ખૂબ જ મુશ્કેલ પડી જાય છે. એમાં પણ હવે બાળક ડ્રેનેજ લાઇન મારફતે સુવેજ પમ્પિંગ સ્ટેશન સુધી પણ આવી શકે છે અને તેની શક્યતાને ધ્યાને લેતા ફાયર વિભાગની ટીમને વરિયાવ પમ્પિંગ સ્ટેશન ખાતે પણ તૈનાત કરી દેવામાં આવી છે.
પાણીના પ્રવાહ ઉપર ફાયર વિભાગના કર્મચારીઓ નજર રાખી રહ્યા છે. અંતે કેદાર જિંદગી સામેની જંગ હારી ગયો. સુરતમાં બે વર્ષનો માસૂમ કેદાર કે જે ખુલ્લી ગટરમાં પડી ગયો હતો, એ માસૂમનો ચોવીસ કલાકથી તંત્રના અથાગ પ્રયાસો બાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશન પાસે ડ્રેનેજમાંથી મૃતદેહ મળી આવ્યો છે. ઘરનો લાડકવાયો કેદાર મૃત્યુ પામતા પરિવાર પર પણ આભ તૂટી પડ્યો છે અને સમગ્ર પંથકમાં શોકનો માહોલ સર્જાયો છે. ક્યાં સુધી નિર્દોષ આવી રીતે ખુલ્લા બોર અને ખુલ્લી ગટરના ભોગ બનતા રહેશે અને પોતાના જીવ ગુમાવતા રહેશે, એ સળગતો પ્રશ્ન છે.